ચાલો મિત્રો, આવ્યા છીએ ઉકાદાદા આશ્રમ કેરાળા અને કેરાળા આજે બાંભણિયા પરિવારનો પચીસમો સ્નેહ મિલન કાર્યક્રમ અને ઉકાદાદા માલાદાદાની ચેતનાની સાનિધ્યમાં એમ કહેવાય કે વિષ્ણુ યાગ યજ્ઞ, એકાવન કુંડી યજ્ઞ, મહાયજ્ઞ અને રાત્રે સંતવાણી ડાયરાનું પણ આયોજન હતું. અને અત્યારે હાલમાં મિત્રો જે યજ્ઞ ચાલી રહ્યો છે એ યજ્ઞનો માહોલ તમને બતાવવા જઈ રહ્યો છું, તો મારા વિડીયોમાં છેક સુધી જોતા રહેજો. જો મિત્રો, અહીંયા પહેલાં નાનું મંદિર હતું ને અત્યારે નવું મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, એટલે આ ઉકાદાદાની સમાધિ માટે એમ કહેવાય કે આ સરસ મજાનો ડોમ તૈયાર કરવામાં આવ્યો છે અને શણગાર પણ કરવામાં આવ્યો. ફૂલની સમાધિ પણ એમ કહેવાય કે શણગારવામાં આવી છે. તો આપણે ઉકાદાદાના દર્શન કરીશું. ઉકાદાદાના સાનિધ્યમાં મિની મેળા જેવું આયોજન થઈ રહ્યું છે. હાલો મિત્રો, ખૂબ જ મેળાવડો છે આ બાંભણિયા ભાઈઓનો, બાંભણિયા પરિવારનો આજે પચીસમો સ્નેહ મિલન કાર્યક્રમ અને એકાવન કુંડી યજ્ઞ આ કેરાળા મુકામે ઉકાદાદા માલાદાદાના સાનિધ્યમાં. અને ઉકાદાદા માલાદાદાના સાનિધ્યમાં દર વર્ષે એમ કહેવાય કે પચીસ વર્ષથી આ યજ્ઞનું આયોજન થાય છે, એનો આપણે આ માહોલ બતાવી રહ્યા છીએ. તો મિત્રો, આ વિડીયો છેક સુધી જોતા રહેજો. ચાલો મિત્રો, આપણે યજ્ઞ મંડપ તરફ જઈ રહ્યા છીએ.
સૂર્યપ્રકાશ દ્વારા ઉત્પન્ન થયેલો અને ચોથો દીવાનો અગ્નિ.
તો આપણે યજ્ઞનો એમ કહેવાય કે એકાવન કુંડી યજ્ઞ અહીંયા ચાલી રહ્યો છે, વિષ્ણુ યાગ મહાયજ્ઞ.
એમાંથી આપણે અત્યારે દીવાનો અગ્નિ છે એ બહેનો એના પિયરમાંથી લાવ્યા છે દીવા સ્વરૂપે અગ્નિ, એટલે એ ઉછીનો દીવો કહેવાય.
અને આ બાંભણિયા પરિવાર દ્વારા એમ કહેવાય કે પચીસમું સ્નેહ મિલન છે અને ખૂબ જ વિશાળ મેળાવડો અહીંયા આજે આવ્યો છે.
એટલા માટે એ બહેનોને એમના હાહુ રોટલા સ્વરૂપ આશીર્વાદ સ્વરૂપ માત્ર રૂપિયા આપશે.
તો આપણે યજ્ઞ થઈ રહ્યો છે તેનો નજારો થોડોક લેશું.
વિનંતી કે યજમાનશ્રી જો આપણે આપણું કેવું ચેનલ છે?
Vanabhai Chauhan mix vlog.
જો અગ્નિ થઈ ગયો હોય તો તમારા પાત્રમાં ઘી કરી દેવામાં આવશે, પણ તમે વચ્ચે હાલવાની જગ્યા રાખજો, નકર સ્વયંસેવકો ત્યાં વસ્તુ દેવા ન આવે, એમાં જવાબદારી સ્વયંસેવકોની રહેશે નહીં. ઈ એમ કે.
તો એમાં ઘી કાઢજો અને દર્શનાર્થી ભાઈઓને ન જાય. શર્વો પહોંચાડીએ, પણ શર્વાની.
આપણે વિશાળ રસોડું પણ જોઈ લઈશું. જો મિત્રો, આ ભોજન મંડપ છે કેરાળા, અને અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે બધા. આ મિત્રો રસોડું છે કેરાળાનું અમારે ઉકાદાદા આશ્રમ.
જય ઉકાદાદા. હાલો મિત્રો, જો આ છે એ બેનોનો એમ કહેવાય કે પ્રસાદ મંડપ છે અને અહીંયા બધા પ્રસાદનું ગ્રહણ કરે છે, પ્રસાદ જમે છે. ચાલો મિત્રો, આ તો અમારા કેરાળા ગામે બાંભણિયા પરિવાર દ્વારા ઉકાદાદા માલાદાદાના સાનિધ્યમાં એકાવન કુંડી મહાયજ્ઞનું આયોજન અને મહાયજ્ઞ અત્યારે ચાલુ છે. તો મિત્રો, આ તમને બધો નજારો દેખાડ્યો હોય, આ મારો વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.